જેના કારણે ફટાકડાના સ્ટોલ ઉભા કરી શકાય તેમ નથી અને છતાંય જો નગરપાલિકા દ્વારા આ ફટાક શાળામાં ફટાકડાના સ્ટોલ ઉભા થયા અને કોઈ અકસ્માત સર્જાયો તો શાળામાં અભ્યાસ કરતા નાના બાળકોની સલામતી શું તેની જવાબદારી કોણ લેશે શહેરના ગૌરવપથ રોડ ઉપર નાના વેપારીઓ દ્વારા વર્ષોથી ફટાકડાના સ્ટોલ ઉભા કરીને બે ચાર દિવસના તહેવારોમાં પોતાની રોજીરોટી મેળવે છે અને આ ગૌરવપથ રોડ ઉપર કોઈ ક્રહેણાક વિસ્તાર પણ નથી અને જાહેર અને ખુલ્લો રોડ હોવાથી વેપારીઓ અને ગ્રાહકોને પણ આજ દિન સુધી કોઈ તકલીફ પડી નથી તો આ નગરપાલિકાના સત્તાધીશોએ આ બાબતે વિચારવાની જરૂર છે શહેરના અંદરના વિસ્તારમાં કેટલાક વેપારીઓ પોતાની દુકાનોમાં ફટાકડાનું વેચાણ કરે છે અને ત્યાં તો કોઈ ફાયર સેફ્ટી પણ હોતી નથી તો આ બાબતે વહીવટી તંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે ખરી કે પછી એક બાજુ જીડી હાઈ સ્કૂલના મેદાનમાં વરસાદના ગંદા પાણીના ખાબુચિયા ભરાયા છે અને અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ જોખમ ઊભું થશે તો વર્ષોથી શહેરના રોડ ઉપર તહેવારોના ચાર દિવસના નાના વેપારીઓને ફટાકડાના સ્ટોલ ઉભા કરી અને ફાયર સેફટી સાથે વેપાર કરવાની વ્યવસ્થા કરી આપવી જોઈએ તેવી વેપારીઓની માંગણી અને લાગણી જોવા મળી રહી છે તો આ બાબતે નગરપાલિકાના સત્તાધીશો યોગ્ય નિર્ણય લઈને નાના વેપારીઓને ડોસાભાઈ બાગની આગળ સ્ટોલ ઉભા કરી આપશે ખરા સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ અલ્પેશ બારોટ त्राणू सात सो चुतेर छब्बीस पाच सो चुवालिस विसनगर के न्यूज